હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. અને આ તો બહુ જ ઠંડી છે કાશ્મીર.
હા, બહુ એટલે બહુ આ સ્ટાર્ટ છે. અને આજે આપણે શું કરવાનું છે?
આજે આપણે કરવાનું છે ડુંગળીનું મુહૂર્ત.
હા, બધા.
અને જો આપણે વહી આવ્યા છે વેલા અને મસ્ત મજાનો સૂર્યનારાયણ હજી ઉગ્યા જ છે હો, જોઈ લો ખૂણા ખૂણા કા મસ્ત.
હા,
અને બહુ જ પણ ઠંડી છે. અને આજે આપણે કરવાનું છે મુહૂર્ત. જો 500 રૂપિયા ભાવ છે, આપણે 500 રૂપિયા ભાવ આવી જાય એટલે અશ્વિને મને બોલી કરી છે કે હું તને ફોન લઈ દઈશ એમ. તો હાલો આપણે તો કે હરખ હમાતો નથી, એટલે આપણે જઈએ છીએ ડુંગળી ખેવાને. કન્ટિન્યુ લોગમાં બન્યા છે. ગણપતિ દા 500 રૂપિયા આવવા જોવે. મેં જો મુહૂર્ત કરી નાખ્યું છે ને, દડા જો આપણી ડુંગળીના.
મસ્ત છે કા?
હા ઓ બહુ સારા છે.
અને એમાં તે જો હવે તારા હાથે મુહૂર્ત કરાવ્યું છે એટલે કેટલો ભાવ આવે એ તો કોને ખબર. જો ભાવ ન આવ્યો ને એટલે તારો તો વારો પાડી દેવાનો છે આપણે.
આવશે જ તે.
હું એટલે હું
અને ભાવ આવશે તો હું તમારો વારો પાડી દઈશ.
તો એ તો જોઈએ હવે કોનો વારો પડી જાય.
આપણે તો કેટલી ડુંગળી ખેંચી નાખી છે કા અત્યારના પોરમાં,
ઢગલા પાડી દીધા હો પણ.
હે ને?
હા, તાર કરતા મમ્મીએ વધારે કહી નાખી. જો
તમે તમારા મમ્મીનું પૂછું રાખો ને. મેં વાત ક્યાંય
તો મારે મારા મમ્મીને ઊંચું રાખવું ને, તું તો હજી હમણાં આવી.
કાંઈ નહીં, જો કોણ આગળ છે પેલા.
એ મારી મમ્મી વળી નિરાતે લે એટલે એને એમ થાય કે બાયુને બહુ આગળ ને ઓલે આગળ ન નીકળવા દે એમ.
હે નકર ભૂકા કાઢ નાખે ને.
તો હા, મારા મમ્મીએ તો આ બધું બહુ કામ કરેલું છે વાડીના. તમને બધાને આમ જ ન દે, આ તો પછી એને દઈ આવે ને એમ થાય કે હું આગળ નીકળી,
હારું ઊંચું રાખે હમણે બાનું બાગડું કા.
એટલે ઊંચું જ રાખવાનું હોય ને. એને એમ થાય કે હું આગળ નીકળી જાય તો આ બાયુને શું ના કરે એમ થાય, જુવાન બાયુને કાંઈ કામ ન કરી શકીએ એમ થાય. હું સમજાણું?
જમા ડુંગળી દડા આવડા છે, બધા કોમેન્ટ કરીને કે છે અમારે કેટલો ભાવ આવશે એમ. કોઈ ગુંજ નો મારતા કાશું
ના ના, એમ તો બધા કીધું જ છે તમારો ભાવ સારો આવશે એમ.
કીધું ને તો સારું.
હવ બોલો પોલો ને એ બધા જો જમરૂખ તોડે છે. ઓલા ક્યાં છે જમરૂખ? હા રહ્યું.
મંદિરે.
હું બાતતા નહીં હો મોલા પોલા. ગોલો બેન તો નિરાંતે બેઠા. તો ડુંગળી ખેવા જવું જ પડે ને. પોલા તમારે નથી જવાનું મારું ડુંગળી ખેવા?
જવાનું છે.
હા તો હાલો દઉં,
તારા.
હાલો જાવ તમે બે એક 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 કેરો ખેતા આવો જાઓ.
તમે ચાલો, તમે ચાલો.
મારે નથી ખેવાની.
કેમ તમે પાણી ભરવા જાવ?
હા, ઓલા ઓલા પણ વિમાન નીકળ્યું તો જોયું?
ક્યાં ગયું?
એ હતું માથે, એ ક્યાં જતું હતું?
એ બલૂન હતું, વિમાન નતું.
હા, અમારે પોલાલા બધી ખબર પડે, મને નથી પડતી.
એ
હું હતું માનું?
Balloon, balloon.
છે
અરે બલુમ હતું, આ અહીંયા મોદી ઉતરવાનો છે. આપણે ડુંગળી મુહૂર્ત કર્યું ને ત્યાં મુહૂર્ત.
અમે હા ખાવાનું
હે ઓલા તો ક્યાં છો ડુંગળી ક્યાં વાતો મળતો
ખાવા મળી
પાણી પીવાનું ઇન્ટર પડ્યું છે, આમ જો પાણી પીવાય છે. તેમ લાવ્યા ને ગલભરી.
એવું છે એમને ઇન્ટરેસ્ટ પેલી છે પાણી પીવાનું કા બોલા.
હા જો હું હંધાઈથી આગળ છું તમારા બાથી ને બધાયથી. જો મારો કેરો ક્યાં છે
હા એ તો આડે ને ધડ ખેંચી નાખો તો એમ જ થાય ને.
તે આડાન ધડના કઈ ડુંગળી લાઈનમાં ન ખેવાની હોય, પણ આપણે પાળિયું જઈ લ્યો ઠેઠ સુધી.
વાટી નહીં ખાતા
પાથરાય મસ્ત છે ને, આમ તો ઓલી માનું ને આમ તો કેવી.
હવે પોલો તો અમારે ઘરે પોલો મારી ઘરે હાવ રખડો છે, જરાય કામ નથી કરતો. હા
તે તમે કરો તો કરાવાય.
લે તમે કરો તો કરું ને.
મારે ન કરવાનું હોય કામ પોલા.
તે તમે ગધા છે, તમારે તો કરવું જ પડે ને, અમારે શું કરવું?
હું કીધું ફરીથી કેતો.
તમે ગધા છે, અમારે શું કરવું? તમારે કરવાનું.
આ બીજો અમારો સબસ્ક્રાઇબર આવ્યો, જો શેડાળા જો જો ડુંગળી ડુંગળી રોંધે હો.
હા લે લે એ ન્યા ક્યાં લે પોલાને હું આ છે ને વિડીયો પૂરો થાવ છે તને મારી મારીને પાડી દેવાનો સૌ.
એ માનું તાર કાકાને કાંઈ કહેતો
મારી ખબર પડે.
શું કરી લઈશ તું?
કાઈ નહીં, મારી નાખું.
હે
ઓય મારી નાખવાની વાત કરે.
હે
માનું કાકાને મારીને તું આને કાંઈ ખમસાય ને, આને કાંઈ ખમસાય તો અમાર માનું દાસ ચડે એટલી પછી કોઈ નહીં ચડે.
માનું મારતો એને
કા માનું તાર નામ શું છે? માનું હંસાબેન ભરતભાઈ એમ તો કેવું ઘોડિયું બનાવ્યું છે કા, અને અમે બપ્પા તો પાણી વાળે છે
આયુષભાઈ ને બે ને બે બેન ભાઈ બેન ને હુરાઈ દીધા છે.
એક ખોઈમાં કા.
હા
અને બપ્પા તો હજી નાની ડુંગળી પાણી વાળે છે.
હમ
હાલો માનું ગોલા પોલા આમ તો ધુવી તો જાગે છો આમ તો.
હમ
હાલો તો આપણે પાછા ડુંગળી ખેવા ઉપડીએ, નકર આ કાલ નહીં પૂરું થાય કા કે થઈ જાય થઈ જાય.
હા હે થઈ જ જાય ને.
તમે કયો થઈ જાય એમ હોય તો મને ન લાગે.
હાલ હાલ એકદમ ઉતાવળ રાખજે. હાલ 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 રાખ.
હાલો હાલો હવે તમારે કેવું છે?
હાલ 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 રાખો.
હાલો હાલો
હાલ એકદમ
હાલો.
જા આપણે ક્યાં મળ્યા. પોલો ની કઈ હાવ આહુડા છે, કઈ કામ જ નથી કરતા.
તા કામ કરવા તો આવ્યું છે, કઈ કરવાનું?
કરવા માંડે જન તાર કાકી હાવ રખડું છે.
ના ના આપણા પાળિયામાં બધા દાળિયા બેસી ગયા છે. અમારા ઘરના દાળિયા થઈ ગયા, ઘર ઘરના છે કા ગોલા પોલા આપણે દાળિયા ન કરવા પડે ને.
હા, કરવા તો પડે ને.
પોલા તમને 250-250 આપી દેવું બરોબર, 2.5-2.5 રૂપિયા.
એ વાહ, આ ઢીઠ.
માનું કે હો માનું કે ને ભાવ આવે ને 500 રૂપિયા તો અમને બધાને કપડા લઈ દેજો. આમ કે તો ખરા.
હા.
હા હા નકરું હા કર્યા કરે.
લઈ દેજો હો કાકા બધાને એમ.
હે બોલા
ખાવાય તમને જોઈએ સોય લઈ દેવાની.
સણિયા હોય તાર મામા લગ્ન છે ને?
હા.
હે બોલા તાર મામા લગ્નમાં જવાનું છે ને તારે?
હા હા ભાઈ.
આય બસ આમ તો તાર મમ્મી ને ભાભી વાંસી એને ક્યાં મને ક્યાં આવ્યું બધું સૂતી નાખ્યું. ભાગો હાલો.
અમારા બે ચાર હાલે હો, હવા નો કીધી, તારો એક જ હાલે છે.
કે ભલે ને હાલતો એમાં હું છે.
તમે અમર બા ના ગવાઈ.
ભલે કામાનું ભલે ભલે કહી દે.
હા મમ્મીને ને એના બે કેરે હાલે ને તારો એક હાલે હોય, એમાં શું વળી હવા કરે કાબા?
હા કાબા લે આ કાબા.
હા એટલે તો
આ હું તો મારો કેવું તમારો તો આમ ચક પડ્યો હશે જાઓ.
હા વાહ રહી ગઈ તો કઈ કામ જ નથી કરી શકતી.
પેલા જોઈ લે કોણ આગળ છે એમ.
તો હા તો એક કેરો ને મમ્મી એક કેરો લેતો અહીંયા પહોંચી ગયા જતો.
હા માનું કે હું સૌ આગળ જોવો તો.
હે
પટેલની ગોળી પાદર લઈ ગઈ હોય.
હા
કાંઈ નહીં હો. કાંઈ પાદર સુધી નહીં શેઠ આવું
હા તો જોજો કેટલા કેટલા ક્યારે કોણ કોણ કહે છે.
હો હો તમ તાર હો.
હા બરાબર છે.
આપણે કઈ હારી નહીં.
હા એ તો હાંજે ખબર પડશે, હાંજે શાક સારું ન બન્યું ને એટલે ખબર પડી જાય કોણ પાડી ગયો.
એને
હા પુષ્પા શું કે જાય હાંજે.
ન ઝુકે હો. ઝુકે ઈ બીજા કામાનું.
હા.
પુષ્પરાજ કહી દે.
ફફાડા.
ફફારાજ.
હા આમાં પોલો કે જોઈ લે, પોલા કહી દે.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
હા એમ હું બધા.
અહીંયા બધા પુષ્પા જ ભેગા છે હો. કાનાદાન વાલાદાન વાળી બધા પુષ્પા જ છે. હારું હાલો તો વિડીયો નથી બનાવો, વિડીયો પૂરો કરી દે, નકર આ કાલ પમ દે નહીં પૂરું થાય કા. આપણે ફટાફટ મોકલવાની છે એડમાં ને કેટલો ભાવ આવે એ બધા વાટ જોઈને બેસી કા કે ક્યારે ફોન આવે.
હા હમ
તમારે જવાનું છે ને ડુંગળી લઈને?
ના ના આપડે રસિકભાઈ જાહે, અમારે નથી જવાનું.
ઠીક. હારું હાલો તો અમે વિડીયો પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.